ઝાલોદ તાલુકાના મેલણિયા મુકામે એસોસિએશન ઓફ રેવન્યુ તલાટી મંડળ તરફથી સ્વર્ગવાસ દિલીપભાઈના પરિવારને રૂપિયા 13,33,503 રૂપિયાનો ચેક અર્પણ કરાયો. આ તારીખ 15/4/2025 મંગળવારના રોજ બપોરે 3 વાગ્યાને 30 કલાકે સ્વર્ગસ્થ દિલીપભાઈ વસૈયા, જેઓ પૂર્વ રેવન્યુ તલાટી તથા હાલમાં નાયબ મામલતદાર હતા, તેઓના પરિવારને ગામ મેલણિયા મુકામે જઈ અને એસોસિએશન ઓફ રેવન્યુ તલાટી રાજ્ય મંડળ તરફથી મરણ સહાય આપવા માટે શ્રી વિપુલભાઈ મકવાણા, એસોસિએશન ઓફ રેવન્યુ તલાટી રાજ્ય મંડળ પ્રમુખ, ભીખુસિંહ પરમાર, એસોસિએશન ઓફ રેવન્યુ તલાટી રાજ્ય મંડળ ઉપપ્રમુખ, શરણમભાઈ પાઠક, જેઓ રાજ્ય મંડળના રેવન્યુ તલાટીના એસોસિએશનના ઓફ રેવન્યુ તલાટી રાજ્ય મંડળના સભ્ય, તેમજ શ્રીપાલ પટેલ, જેઓ કે એસોસિએશન ઓફ રેવન્યુ તલાટી રાજ્ય મંડળ ખજાનચી અને અન્ય જે હોદ્દેદારો સભ્ય છે, તેઓની હાજરીમાં જે ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. સ્વર્ગસ્થ દિલીપભાઈના પરિવારે મહેસૂલ તલાટી પરિવારના તમામ મિત્રોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.